અનુસૂચિત જાતિ સમાજ બાવળાના યુવકોએ ધોળકાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બાવળા નગરપાલિકા અને મામલતદાર કચેરીના સત્તાધીશો ધ્યાન ના આપતા હોવાનો આક્ષેપ. બાવળા નગરના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના યુવાનો દ્વારા આજે ધોળકા તાલુકા સેવા સદન ખાતે નાયબ કલેક્ટરની કચેરીમાં ધોળકાના નાયબ કલેક્ટર હિતેશભાઈ જોશીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે બાવળા નગરપાલિકાના સત્તાધીશો અને બાવળા મામલતદાર કચેરીના સત્તાધીશો બાવળા નગરમાં અનુસૂચિત જાતિ સમાજના વિસ્તારો અને અન્ય પછાત વર્ગના વિસ્તારો પ્રત્યે ધ્યાન આપતા નથી. બાવળાના વોર્ડ નંબર સાતમાં રોડ, પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટની પૂરતી સુવિધા ઉપલબ્ધ ના હોવાથી સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે. સ્મશાનના પ્રશ્નને પણ હલ કરવા નાયબ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત બાવળા ખાતે વણકરવાસ, રોહિતવાસ, વાલ્મીકીવાસ, રબારીવાસ, વાળદવાસ, બળિયાદેવ વિસ્તારમાં વીજપોલ ઉપર વીજ તાર લટકતા હોય જાનહાનિ થવાની ભીતિ છે, ત્યારે ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા તાત્કાલિક જ વીજ તાર ઊંચા કરવા કામગીરી કરવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. જો પરિસ્થિતિમાં સુધાર નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી યુવકોએ ઉચ્ચારી હતી. આ રજૂઆત કરતી વેળા નાવિક કુમાર બીવાણિયા, અનિલકુમાર રાઠોડ, મયુર ગોહિલ, મિત ચૌહાણ, દિવ્યકાંત પરમાર સહિતના યુવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ બાવળા નગરપાલિકા અનુસૂચિત જાતિ વિસ્તાર વોર્ડ નંબર સાતના સમસ્ત અનુસૂચિત જાતિના યુવાનો દ્વારા બાવળા નગરપાલિકાના સત્તાધિકારીઓ વિરુદ્ધ અને બાવળા મામલતદાર કચેરીના સત્તાધિકારીઓ વિરુદ્ધ આવેદન આપવા આવ્યા છીએ એસડીએમ સાહેબને, જે બાવળા નગરપાલિકાના સત્તાધિકારીઓ અને મામલતદાર કચેરીના સત્તાધિકારીઓ દ્વારા ભેદભાવભર્યું વલણ અનુસૂચિત જાતિ પ્રત્યે રાખવામાં આવે છે અને હજુ પણ આઝાદીના આટલા વર્ષો પછી અનુસૂચિત જાતિના લોકોને દયનીય અને ગુલામ જેવી પરિસ્થિતિમાં જીવાડવા માટે મજબૂર કરી રહ્યા છીએ, તેવા બાવળાના અધિકારીઓ વિરુદ્ધ એસડીએમ સાહેબ શ્રી દ્વારા ઘટતા પગલાં લેવામાં આવે તેવી રજૂઆત સાથે અમે સમસ્ત બાવળા અનુસૂચિત જાતિ વિસ્તારના યુવાનો દ્વારા આજે એસડીએમ ધોળકાને આવેદન આપવામાં આવ્યું છે.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.